નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીને લઈને શિક્ષણ અધિકારીઓને સૂચના. મિત્રો, છવ્વીસ માર્ચ સુધી સૌરાષ્ટ્ર કચ્છમાં અને હીટવેવની આગાહી હવામાન ખાતાઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને મિત્રો શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને શાળાના સમયમાં ફેરફાર કરવા માટે માંગણી કરી છે. કારણ કે મિત્રો, નાયબ શિક્ષણ નિયામકે તમામ ડીઈઓ કચેરીને પત્ર લખીને શાળાના સમયમાં ફેરફાર કરવા માટે શાળાઓ તેમજ સંસ્થાઓમાં પાણીની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે. રમતગમતને લગતી મિત્રો આઉટડોર પ્રવૃત્તિઓને પણ ટાળવી, સાથે જ છાંયો આપી શકે તેવા વૃક્ષો વાવવા પણ જણાવવામાં આવ્યું છે અને બાળકોને ગમે ત્યારે પાણી પીવાની પણ છૂટ આપવામાં કહેવામાં આવી રહ્યું છે. કારણ કે અત્યારે મિત્રો ગરમી ખૂબ જ વધી રહી છે, જેને લઈને મિત્રો જો બાળક ખૂબ પાણી ના પીવે અથવા તો મિત્રો તડકાને કારણે કેટલાક બાળકોને ચક્કર પણ આવી શકે છે અથવા તો તબિયત લથડી શકે છે, જેને લઈને મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે કે બાળકોને શાળાની અંદર ગમે ત્યારે પાણી પીવા દેવું, સાથે જ બહાર રમવામાં આવતી રમતોને ટાળવી અને સાથે જ મિત્રો છાંયો આપી શકે તેવા વૃક્ષનું પણ વાવણી કરવી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ડુંગળી પર ફરીથી પ્રતિબંધ. મિત્રો, ડુંગળીના ભાવ ઘટવાને કારણે નિકાસ પરનો પ્રતિબંધ હટવાની સંભાવના વચ્ચે સરકારે મોટો નિર્ણય લીધો છે. વેપારીઓને મિત્રો આશા હતી કે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવશે, પરંતુ મિત્રો સરકારે પ્રતિબંધ લંબાવી દીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ, ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલા પ્રતિબંધની સમય મર્યાદા એકત્રીસ માર્ચ સુધી હતી. હવે મિત્રો તેને અનિશ્ચિત સમય માટે લંબાવી દેવામાં આવી છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે ડુંગળીના ભાવ ઘટવાને કારણે જે પણ નિકાસ થઈ હતી તેના પરનો પ્રતિબંધ હટાવવાની સંભાવના વચ્ચે સરકારે નિર્ણય લઈ લીધો છે. જેમાં મિત્રો ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલા પ્રતિબંધ જે છે તેની પહેલા સમય મર્યાદા એકત્રીસ માર્ચ સુધી રાખવામાં આવી હતી, પરંતુ હવે તેને અનિશ્ચિત સમય માટે એટલે કે કોઈપણ પ્રકારની ગેરંટી વગરના સમય માટે ફરી એકવાર લંબાવવામાં આવી છે, જેથી કરીને ડુંગળીના ખેડૂતો મુસીબતમાં ફસાયા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. મિત્રો, રાજકોટમાં માવઠાથી થયેલા પાક નુકસાનને લઈને પાલ આંબલિયા જેઓ કિસાનના કોંગ્રેસના નેતા છે તેમણે જણાવ્યું કે કમોસમી વરસાદને પગલે જે પણ આ વર્ષે જીરું, ઘઉં, ચણા, રાયડો અને કેરીના પાકને મોટા પાયે જે નુકસાન થયું છે તેમજ પાક નુકસાની અંગે તાત્કાલિક સર્વે કરીને સહાય આપવામાં આવે તેવું મિત્રો પાલભાઈ આંબલિયાનું કહેવું છે. તેમણે તો એવું કહ્યું છે કે અડતાલીસ કલાકમાં જ સર્વે કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે. મિત્રો, તમને જણાવી દઈએ, આ વર્ષે બેથી ત્રણ માવઠા પડ્યા છે, જેને કારણે જીરું, ઘઉં, કેરી જેવા પાકને મોટા ભાઈ ભાગે નુકસાન થયું છે. તો તેવા જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેનું વળતર સરકાર તરફથી માંગણી જે છે તે મિત્રો કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો. મિત્રો, કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ ફરી એકવાર પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડા પર રસપ્રદ ટિપ્પણી કરી છે.
વિશ્વભરની રાજકીય પરિસ્થિતિમાં સુધારો થશે તો જ તેલના ભાવમાં સ્થિરતા આવશે અને સરકાર ભાવ ઘટાડા પર ધ્યાન કેન્દ્રિત કરશે, આવું મિત્રો પેટ્રોલિયમ મંત્રીએ કર્યું છે કહ્યું છે. સાથે જ મિત્રો લાલ સમુદ્રમાં થતા હુમલાઓ તેમજ વૈશ્વિક તણાવને કારણે કોઈપણ પ્રકારની ભાવમાં અસ્થિરતા જોવા મળી છે, જેને લઈને ત્રેવીસ મહિનાથી અમે ઈંધણ પરની એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો કરીને વાહન ચાલકોને રાહત આપી રહ્યા છે, આવું મિત્રો હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે. મિત્રો તમને જણાવી દઈએ, થોડા દિવસ પહેલા જ પેટ્રોલ અને ડીઝલમાં બે રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો અને એવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે, કેટલાક સોર્સ એવું જણાવી રહ્યા છે કે હજુ ચૂંટણી ભેટ તરીકે સરકાર જે છે તે પેટ્રોલમાં ઘટાડો હજુ આવનારા સમયમાં કરી શકે છે. જોકે મિત્રો હજુ કોઈ સત્તાવાર રીતે જાહેરાત મંત્રીઓ દ્વારા કરવામાં નથી આવી, પરંતુ બની શકે કે સરકાર જે છે તે ચૂંટણી ભેટ રૂપે હજુ પેટ્રોલ અને ગેસમાં ભાવ ઘટાડો કરી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું ગણાય છે. જે બાગાયતી ખેતી પાછળ મિત્રો ખર્ચો પણ વધારે થતો હોય છે ખેડૂતોને, તેમજ ઘણી બધી મહેનત પછી આ ખેતી થતી હોય છે અને પાકો તૈયાર થતા હોય છે. ત્યારે મિત્રો અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સરકાર જે સહાય આપે છે તે માત્ર ને માત્ર ખેતરોની ફક્ત સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે. એટલે કે મિત્રો અહીં ખેડૂતોનું એવું કહેવું છે કે બાગાયતી ખેતીમાં ખૂબ જ મહેનત લાગે છે અને ખર્ચાળુ ખેતી છે, તો સરકાર જે કાંઈ પણ થોડી ઘણી સહાય આપે છે તે માત્ર ખેતરના સાફ સફાઈમાં જ ખર્ચાઈ જાય છે. તો ખેડૂતો અહીં આવું કહીને પોતાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબોને મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. યોજનાનું નામ છે મિત્રો પીએમ સ્વનિધિ યોજના. આ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર રૂપિયા અને બીજા વર્ષે વીસ હજાર રૂપિયા સુધીની સરકારી બેંકમાંથી આપવામાં આવશે તમને. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે નાના પરિવારો અને ગરીબ લોકો જે છે તે આર્થિક રીતે આગળ આવી શકે અને પોતાના રીતે પગભર થઈ શકે. આ ઉદ્દેશ્યથી મિત્રો આ યોજના ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો દસથી વીસ હજાર રૂપિયા સુધીની સહાય દરેક ગરીબોને આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખરેખર દેવા માફ થશે કે નહીં? મિત્રો ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે ત્યારે ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધે લીધેલી છે અને દેશના ખેડૂતોની વાત કરીએ તો સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે તેવા આંકડા સામે આવ્યા છે. સાથે જ દેશમાં મિત્રો સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો ઉપર રહેલું છે અને મિત્રો વાત કરીએ તો આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયામાં ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો સરકારે વીસ પચીસ ઉદ્યોગપતિઓના આઠ લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે તેવા મિત્રો અમુક મીડિયા રિપોર્ટ્સ કહી રહ્યા છે. સાથે જ મિત્રો ખેડૂતોનું કેમ દેવું નથી માફ કરવાનું એ પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે. દેવું માફ થવું જોઈએ કે નહીં તેને લઈને મિત્રો અનેકો પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યા છે અને ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માગણીઓ પણ કરવામાં આવતી હોય છે.
જ્યારે મિત્રો હવે જોવાનું એ રહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણી પહેલા કઈ પાર્ટી ખેડૂતોનો સાથ આપશે અને ખેડૂતોનું દેવું માફ કરશે. તો મિત્રો, તમારા માટે બે હજાર ચોવીસમાં ગુજરાતમાં કઈ પાર્ટીની સરકાર બનાવવા તમે માગો છો તે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. દેવામાફી અંગે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસ સરકારે એવું વચન પણ આપ્યું છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં જો તેમનો વિજય થશે તો તેઓ મિત્રો દેવામાફીને લઈને કેટલીક કમિટીઓ બનાવશે અને તે કમિટી જે છે તે મિત્રો નક્કી કરશે કે કયા કયા ખેડૂતોનું કેટલું દેવું માફ કરશે. આમ મિત્રો જોઈએ તો કોંગ્રેસે એવું કહ્યું છે કે આવનારા સમયમાં જો તેની સરકાર બનશે તો ખેડૂતોના દેવામાફી અંગે એક્શન લેવામાં આવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કન્યાઓને મળશે ખાતામાં પૈસા. મિત્રો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજથી નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજનાનો શુભારંભ થયો છે. મુખ્યમંત્રીએ મિત્રો આજે ઘાટલોડિયા ખાતે જ્ઞાનયજ્ઞ સ્કૂલમાં શિક્ષણ ક્ષેત્રે અંદાજિત રૂપિયા સોળસો પચાસ કરોડની બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ કરાવ્યો હતો. આ અવસરે મિત્રો ગુજરાતના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણમાં કુબેર ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી કન્યાઓ ધોરણ નવથી લઈને બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે હેતુથી મિત્રો કન્યાઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનારની દરેક કન્યાને નમો લક્ષ્મી યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. સાથે જ મિત્રો આ યોજનાનો લાભ રાજ્ય રાજ્યની સરકારી, અનુદાનિત તેમજ ખાનગી શાળાઓમાં ભણતી ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી લગભગ દસ લાખ કન્યાઓને આપવામાં આવશે. અને મિત્રો આ યોજનાથી ધોરણ નવથી બારમાં કન્યાનો વધારે સંખ્યામાં ઉમેરો થશે એવું કહેવામાં આવી રહ્યું છે, કારણ કે ઘણી કન્યાઓ જે છે તે શિક્ષણ, પૈસા અથવા તો ફીઝની અભાવ હોવાને કારણે છોડી દેતી હોય છે. તો મિત્રો હવે દરેક દીકરી જે નવથી બાર ધોરણ સુધી ભણે છે તો તેને સરકાર જે છે તે સબસિડી આપશે અને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપશે, જેથી કરીને દરેક દીકરી ભણીને આગળ વધી શકે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે પંદર લાખ રૂપિયા. મિત્રો આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂત ઉત્પાદક અને સંગઠનને પંદર લાખ રૂપિયા આપવામાં આવે છે. મિત્રો તમને ભરોસો ના થતો આ યોજના વિશે તમે જાણી શકો છો. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો અગિયાર જેટલા ખેડૂતોએ સાથે મળીને એક સંગઠન અથવા તો સંસ્થા બનાવવી પડશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ ઓફિશિયલની વેબસાઇટ પર જઈને તમે અરજી કરી શકો છો આ યોજનાને લઈને. તો મિત્રો જે પણ ખેડૂતો જે છે તે વ્યવસાય કરવા માંગતા હોય, પોતાનું કોઈ નવું શરૂ કરવા માંગતા હોય તો તેઓ અગિયાર જેટલા ખેડૂતો ભેગા મળીને એક ગ્રુપ બનાવી શકે છે, એક સંસ્થા બનાવી શકે છે અને આ યોજનાની અંદર અરજી કરી શકે છે અને યોજનાની અંદર પંદર લાખ રૂપિયા સુધીની સહાય પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે ખેડૂત સંગઠનને આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. મિત્રો બે વર્ષ પહેલા વાત કરીએ તો મગફળીના બિયારણના ભાવ હજારથી બારસો રૂપિયા હતા, ત્યારે આજે તેના ભાવ પણ બાવીસો રૂપિયા થયા છે. મિત્રો હું તમને અહીં એ જણાવી રહ્યો છું કે પહેલા જે ભાવ હતા તે અત્યારે વધી રહ્યા છે, પરંતુ ખેડૂતોની આવક વધતી નથી. વાત કરીએ તો મિત્રો પહેલા એક બે એક એકર જમીન ખેડવાના ભાવ પણ મિત્રો આઠસો રૂપિયા હતા કલાકના, અત્યારે મિત્રો તેમાં પણ બારસો રૂપિયા થયા છે. વધુમાં મિત્રો બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરોનું વેતન દોઢસોથી લઈને બસો રૂપિયા હતું, તો આજે તે પણ મિત્રો અઢીસોથી લઈને સાડી ત્રણસો રૂપિયાએ પહોંચ્યું છે. રાસાયણિક ખાતરો, દવાઓ, આ દરેક ભાવોમાં મિત્રો વધારો થતો હોય છે, તો ખેડૂતોને વધારે ખર્ચો કરીને આ બધી વસ્તુઓ લાવવી પડતી હોય છે. પરંતુ જ્યારે મિત્રો પાક વેચાય છે ત્યારે ખેડૂતોની આવક જે છે તેમાં કોઈ વધારો થતો નથી, તે માત્ર ને માત્ર થોડી થતી હોય છે અથવા તો ઘટતી જોવા મળી રહી હોય છે. તો આ દરેક કારણોસર મોંઘવારી વધવાને કારણે અને ભાવ ઓછો મળવાને કારણે આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાતરને લઈને મોટો નિર્ણય લેવાયો છે. મિત્રો, દેશના કરોડો ખેડૂતોને હવે મોટો ફાયદો થશે, કારણ કે મિત્રો સરકારે નોન યુરિયા ખાતરની મનમાની કિંમતો વસૂલવા પર અંકુશ મૂક્યો છે. એટલું જ નહીં પરંતુ હવે મિત્રો નફાનું માર્જિન નક્કી કરવામાં આવશે, જ્યારે સરકારે મિત્રો નોન યુરિયા ખાતરોને પણ ભાવ નિયંત્રણ હેઠળ લાવ્યા છે. સાથે જ મિત્રો વાત કરીએ તો કંપનીઓ એમોનિયમ ફોસ્ફેટ, મ્યુરિએટ પોટાશ અને પોષક તત્વો આધારિત સબસિડી સપોર્ટ હેઠળ આવતા અન્ય પ્રકારના ખાતરો માટે ખેડૂતો પાસેથી મનમાની કિંમતો વસૂલી શકશે નહીં. એટલે કે મિત્રો વાત કરીએ તો ખાતરને લઈને સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે, કારણ કે જે ખાતરની કંપનીઓ જે છે તે મિત્રો ખેડૂતો પાસેથી મનમાની કિંમતો વસૂલતી હતી, તેને લઈને મિત્રો સરકારે કહ્યું છે કે મિત્રો ખેડૂતો પાસેથી ખાતર કંપનીઓ જે છે તે મનમાની કિંમતો હવે નહીં વસૂલી શકે. તો સો રૂપિયાની જૂની નોટો બંધ થવા પર અફવાના કેટલાક સમાચાર આવ્યા છે. મિત્રો, હાલમાં અત્યારે સોશિયલ મીડિયા પર એક દાવો કરવામાં આવી રહ્યો છે કે ટૂંક સમયમાં જ સો રૂપિયાની જૂની નોટો પર પ્રતિબંધ મૂકવામાં આવશે. વાયરલ દાવામાં મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ટાંકીને એવું પણ કહેવામાં આવ્યું છે કે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં જૂની નોટો બદલી શકાશે, કારણ કે તે પછી તેની કાનૂની માન્યતા સમાપ્ત થઈ જશે અને મિત્રો સ્વીકારવામાં પણ નહીં આવે તેવું પણ કહેવામાં આવ્યું છે. સાથે જ મિત્રો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરીને એવું કહેવામાં આવ્યું છે કે સો રૂપિયાની જૂની નોટનો ફોટો શેર કરીને કહેવામાં આવ્યું છે કે સો રૂપિયાની જૂની નોટ ટૂંક સમયમાં બંધ થવા જઈ રહી છે. આરબીઆઈએ મિત્રો નોટો બદલવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ નક્કી કરી છે. પરંતુ મિત્રો તમને હકીકત જણાવી આપું, હકીકત તપાસ્યા બાદ આ વાયરલ દાવો સાવ ખોટો નીકળ્યો છે. સરકારે મિત્રો આરબીઆઈ દ્વારા એવો કોઈ પણ પરિપત્ર જારી નથી કર્યો. એટલે કે મિત્રો વાત કરીએ તો સો રૂપિયાની જૂની નોટ બંધ થવાની અફવાઓ કેટલીક ચાલી રહી છે, ગ્રુપમાં મેસેજ પણ આવી રહ્યા છે. તો આ મેસેજને તમારે સાચા ન માનવા, આ એક અફવા છે અત્યારે, કારણ કે મિત્રો હકીકત તપાસ્યા બાદ એવું જાણવા મળ્યું છે કે આ ખોટો મેસેજ છે અને આરબીઆઈ દ્વારા જાણવા મળ્યું છે કે આવું કોઈ પણ પ્રકારનો પરિપત્ર જાહેર થયો નથી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો એક અઠવાડિયા સુધી માર્કેટ યાર્ડો બંધ રહેશે. મિત્રો ગુજરાતના મોટા ભાગના માર્કેટિંગ યાર્ડ અઠવાડિયા સુધી રજા પર રહ્યા છે. હોળી અને ધૂળેટી અને મિત્રો માર્ચ એન્ડિંગના કારણે નિર્ણય લેવામાં આવ્યો છે. ગોંડલ માર્કેટ યાર્ડ તેમજ Rajkot market yard, Bhavnagar market yard, Unjha market yard તથા થરાદ સહિતના માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં મિત્રો ગોંડલ સહિતના, રાજકોટ સહિતના માર્કેટ યાર્ડો જે છે તે આગામી રવિવાર અને સોમવારના હોળી ધૂળેટીના પર્વને લઈને તેમજ છવ્વીસથી લઈને એકત્રીસ માર્ચ સુધી માર્કેટ યાર્ડના વાર્ષિક હિસાબ કિતાબ તેમજ અન્ય કામકાજને લીધે રજા રાખવામાં આવી છે. તો મિત્રો, જો તમે માર્કેટ યાર્ડમાં જતા હોય અથવા તો ભાવ તપાસતા હોય તો આ રજા યાદી જાણીને જજો, કારણ કે તમારે ખોટો ધક્કો ના ખાવો પડે. અને માર્કેટ યાર્ડો જે છે મિત્રો હોળી ધૂળેટીની રજા પર અને કેટલાક માર્ચ મહિનાના એન્ડિંગના જે પણ હિસાબ કિતાબ ચાલી રહ્યા છે તેને લઈને માર્કેટ યાર્ડો લગભગ સાતથી આઠ દિવસ સુધી બંધ રહેવાના છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજના મુખ્ય ખેડૂત સમાચાર વિશે જાણીએ. મિત્રો, અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં મિત્રો મોટી મગફળીના બારસો ને પંદર રૂપિયા ભાવ આજે રહ્યો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો કપાસનો ભાવ પણ તેરસો પચાસથી લઈને પંદરસો એકાવન રૂપિયા સુધી આજે નોંધાયો હતો. આજે મિત્રો કપાસની એક હજાર ને પંચોતેર મણની આવક થઈ હતી અને સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચણાની અને જણસીની પણ હરાજી કરવામાં આવી, જેમાં ચણાનો ભાવ એક હજાર ત્રીસ રૂપિયા બોલાયો હતો અને ચૌદસો ત્રેવીસ રૂપિયા સુધી પણ ચણાનો ભાવ જોવા મળ્યો હતો. કરીએ તો ખેડૂતો માટે માઠા સમાચાર આવી રહ્યા છે. ખાસ મિત્રો વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે અને ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાની યોજના અંગે મિત્રો સરકારે જાહેરાત અગાઉ કરી હતી. જોકે મિત્રો આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કરી દીધા છે. મિત્રો સરકારે જવાબમાં કહ્યું છે કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની નથી અને મિત્રો જેના કારણે ગુજરાતના ખેડૂતોને જેસે થે વૈસેની સ્થિતિનો સામનો કરવો પડ્યો છે. એટલે કે મિત્રો વાત કરીએ તો પહેલાં જ્યારે સરકારે ચૂંટણી વખતે જાહેરાત કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે, ચોવીસ કલાક વીજળીની પણ ગેરંટી આપી હતી અને છેલ્લે મિત્રો કહ્યું હતું કે બે હજાર ચોવીસ ડિસેમ્બર મહિના સુધીમાં દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી જશે. પરંતુ હમણાં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન પૂછાયા ત્યારે મિત્રો સરકાર તરફથી એવો જવાબ આવ્યો છે કે અત્યારે હાલ ખેડૂતોને ચોવીસ કલાક અથવા તો દિવસે વીજળી મળી રહે આ અંગે સરકાર કોઈપણ પ્રકારની વિચારણા હેઠળ નથી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે. મિત્રો ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ આપવા પડશે, જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો, રેશનકાર્ડ. આ બધા ડોક્યુમેન્ટ મિત્રો તમારે સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે મિત્રો અરજી કર્યાના દસથી પચીસ દિવસની અંદર તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે તો મિત્રો જે નામથી તમે અરજી કરી હોય તેમને સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલ મિત્રો આ યોજના માટેના ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો જે પણ મહિલાઓને મિત્રો મફતમાં સિલાઈ મશીન મેળવવું હોય તે આ યોજનાના ફોર્મ ભરી શકે છે. જો તમારી અરજી પાસ થાય છે તો મિત્રો તમને આ યોજના અંતર્ગત મફત સિલાઈ મશીન આપવામાં આવી શકે છે.